શરૂઆત થઈ ગઈ. નાચવાનું કે નહીં નાચવાનું? ના ના, તું નાચવા નહીં જાય, મને ખબર હે, પૈસા લૂંટવા. બસ તું બરાબર કામ કરે, આવું બધું કામ કરતો રે, સારું લાગીશ. વાત સાંભળી લે કાન ખોલીને, બ્રાન્ડની જ કોપી થાય, બરાબર? ડુપ્લિકેટ. ये कल्पिश की जा रही है जो बुलाया हम लोगों ने, वही है जो ये जा रही है ना. બતાવું તમને ઝૂમ કરીને, બસ યાદ છે જે અમે લોકોએ બોલાવીએ પ્રોગ્રામમાં, નાઇટના પ્રોગ્રામમાં આવવાની જે હમણાંથી જ બહુ ચાલુ થઈ જશે. એટલે શું કરું યાર, શું બ્લોગમાં બતાવું, પણ શું કરું તમને ડેલીના બ્લોગ છે એટલે બતાવવા પડે. એ હા ભાઈ, હા બે ભાઈ, ધંધો તો કરવો પડે ને. શું કહ્યું માં ભાઈ? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. શું રે, હમણાંથી ચાલુ કરીશું તો આગળ વધીશું, નહીં તો કેમ ના આગળ વધીએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બોલો મોટા ભાઈ.
મોટા ભાઈ ને હું તને શું કહું? પણ હું તને શું કહું, એ તને જોડે ચીટિંગ તો કરીએ પેલા તને તારા કપડા આવા પણ પેલાના કપડા કેવા જોયા તા? કલ્પેશભાઈ સાચું કેજો, કોણ લાગે તમે? સાચું સાચું કેજો.
કારા કપડા હે હવે.
પણ એમ પણ એમ નહીં કહેતો મારા ભાઈ, થોડીક તો અંચાય તો કરી એને ભાઈ.
કારા કપડામાં નો થાય ભલા.
હા ઓય, તારે શું એલા દર વખતે શું આ ગાડીઓ ને ગાડીઓ લઈ લઈને ફરતો હોય? હે ઓય, અહીંયા જોતો બે, તારો છોકરો કેમ આ કેમ આવી રીતે, કેમ આવી રીતે આવી રીતે કેમ લઈને ફરફર કરતો હોય?
બટકું બલ્લે, બટકું બલ્લે, બટકું બટકું બલ્લે ને યાર, પાછો શું પડે? બટકું બલ્લે, હા બા બલ્લે બટકું.
હા લે લે, આપું લે, લઈ લે. યાર એ મેરેજમાં આવ્યો તો ટાઈમ ના મળ્યો આગળનો ભાઈ, ગુડ મોર્નિંગ કે ગુડ ઇવનિંગ કે ગુડ આફ્ટરનૂન કહેવાનું, ડાયરેક્ટ શોર્ટ ચાલુ કરી દીધા, એમ કે ટાઈમ જ નતો. સવારે આવીને ડાયરેક્ટ આવ્યો, ફોન આવ્યો એટલે ડાયરેક્ટ અહીંયા આવી ગયો.
अच्छा, ठीक है।
એ મારા ભાઈ, તું શું જોયું આવી રીતે? હે પબ્લિકને બતાવવું પડે ને યાર. કંકોત્રી આવી હતી એટલે આવી ગયા. ના નહીં બે શું કે મારા ભાઈ?
ગજબ બેઇજ્જતી હૈ.
એ હાલ ભાઈ મારા મળીએ. આ બસ પૈસા પૈસા થોડું કાપતો રહે યાર અમને. ચાંદલામાં બેઠા આજુ આજુ થોડા ગપચા નહીં ને અંદરથી.
હરામી હો બેટા.
એ હાલો ભાઈ, મળીએ.
મળીએ ભાઈ, જય દ્વારકાધીશ. ચલો ભાઈ, જય દ્વારકાધીશ. હવે ખાઈ બી લીધું, હવે જઈએ, કેમ કે બહાર જવાનું એકચ્યુઅલી મારે બી બહુ બધું કામ હે, પાછું નીકળવું પડશે, કેમ કે પેલાનો ફોન તો આવી ગયો હે ક્યારનો મને. બરાબર, આ એની સજાવટ હતી. થઈને અહીંયા આવી જાઓ બે, તમને લોકોને શરમ બરમ નહીં આવતી? હે, શરમ આવે તમને લોકોને? ખાઈ ખાઈને તમે લોકો બંને અહીંયા આવી જાઓ. વ્યવહાર વ્યવહાર કરાવો કે નહીં કરાવો?
એકવીસો રૂપિયા
તારા ખીચામાં એટલા પડ્યા ને બેંકમાં એટલા નહીં પડ્યા હોતા ને એકવીસ
એકવીસો રૂપિયા ચડતર,
હે,
એકવીસો રૂપિયા ચડતર.
ધંધો કરવાનું રાખો, ધંધો કરવાનું રાખો, આમાં નહીં મજા આવે. બરાબર? આ ક્યાર સુધી ચાલશે તમારા લોકોનું? લૂંટી લૂંટીને ખાઓ તમે લોકો પબ્લિકને.
गजब बेइज्जती है।
હું ભાઈ ભાઈ વાત કરો, હમણાં પર્સનલ મેટર ચાલશે,
अच्छा, ठीक है।
પર્સનલ ચાલશે ને તો બંધ કરી દઉં. સારું, બેઠકે જઈએ. નાયા ધોયા વગર આવી જાઓ ને તમે તો ભાઈ હારા કપડા આમ બટન બટન તો વાંકો આમ હરખું, કોઈના મેરેજમાં આયા હોય તો.
હા મોટા ભાઈ, ના ડોયો ગયા. અમે લુક્કા લુક્કા
આ જો ફટાકડાની શરૂઆત થઈ ગઈ. નાચવાનું કે નહીં નાચવાનું? ના ના, તું નાચવા નહીં જાય, મને ખબર હે, પૈસા લૂંટવા
નાચવાનું એકદમ. ના ના, નાચવાનો પૈસા લૂંટ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
પૈસા લૂંટવા આ નાચી ગયા.
પૈસા ભૈયા તાર લેવાના, આપણો બેનો ભાગ, આપણો બેનો ભાગ
હું તો લૂંટવા જ આવ્યો ભાઈ. જો ચોખ્ખું જ કહું, આપણો બંનેનો ભાગ
ये कोई तरीका है भीख मांगने का?
मैं गरीब हूँ।
બરાબર. છોકરાઓ, તમારો ભાગ રાખવો હોય ભાઈ, તારા ભાગ રાખવાનો હોય ને?
ભાગ છે હા એમ
આ તો બસ. તો ભાઈ જો તમે દસ દસ રૂપિયા શું કહેવાય લૂંટશો ને તો પાંચ રૂપિયા અમારા, પાંચ રૂપિયા અમારા અને પાંચ રૂપિયા તમારા, બરાબર?
અઢે અઢે ભાગ બેના, બરાબર. જો જો ચીટિંગ કરીને મમ્મીને રોકણ.
તારા મમ્મી પેલો બીજી વાર કંકોત્રી નહીં આપે. તો જઈએ હવે અંદર. દ્વારકાધીશમાં ભાઈ નહીં ધોઈને આયા ને?
જય દ્વારકાધીશ. હા
હા, બસ તાકાત છે ને સવાર સુધીની તો બરાબર.
હા.
જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બસ તમારે જેવું નહીં મારા ભાઈ, પૈસા લૂંટવા આયા અમે તો ખાલી.
मैं गरीब हूँ।
પૈસા લૂંટીને બસ. તું બરાબર કામ કરે, આવું બધું કામ કરતો રે, સારું લાગીશ.
अच्छा, ठीक है।
કરવું પડે ને મારો ભાઈ, મારા ભાઈના મેરેજ છે, હું નહીં મેનેજમેન્ટ કરું તો કોણ કરશે?
સારું, જો પાછળ જો ગાડી પેલી બરાબર નહીં આવતી, રિવર્સ મરાવડાય બરાબર.
हम मालूम है तेरे बाप को मत।
આંદે આંદે ભાઈ, ઠુકેગા તો અવાજ આએગા.
બસ દસ મિનિટનો જ પ્રોગ્રામ હતો. લાઈવ ડીજે પૂરું થઈ ગયું એટલે અમે બધા હેડતા હેડતા ચાલતા ચાલતા જઈએ છીએ. બરાબર, બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. પૂરો ફંક્શન ક્યાં ગયો? પતી ગયું ને? ચાલુ હે. પેલો ક્યાં હે? એ હમણાં તું બોલતો કેમ નહીં? કઈ કંઈક તો બોલ મારા ભાઈ.
હજી ધરાણા નથી આ લોકો. અત્યારે બે વાગે કોને મારા બાપને જગાડું ઢોલ બનાવવા? મંદિરમાં ઢોલ હે? તો ઠાકર મંદિરમાં ઢોલ હે? હે? હા તો હાલ, ચલ હાલ હાલ.
એ
એ બાપુ ઠાઈ ગયો, બાપુ ઠાઈ ગયો. એ બાપુ, એ બાપુ, આ બાજુ કેમ રસ્તો ભૂલી ગયો? હા એટલે આ બાજુ જાય, આ બાજુ જાય. હે હા
હમણાં ઓલામનો ઉતારતા બેઠા બેઠા ટીડીયા ભાઈ.
हाँ तो गाइस वरघोड़ा खत्म हो चुका है, वरलाजा उसके रियल लुक में आ गया है।
ઉતારવો પડે ને ભાઈ, શું કરે ધંધો હે યાર. ઘરે જતો રજામાં ભાઈ. હવે
अभी जाके बेटा सो जा, कल सुबह जान लेके जाने का है।
अच्छा, ठीक है।
ઓય હુવા જા, ઘરે જા બકા, તું સવારમાં જાન લઈને જવાનું હે. હાલે જ્યાં જવું હોય ત્યાં. કલ.
શું કહેતો હતો તું? શું કહેતો હતો મને કે અમે અમારી તમે અમારી કોપી કરો એમ? તો મારા ભાઈ વાત સાંભળી લે કાન ખોલીને, બ્રાન્ડની જ કોપી થાય, બરાબર? ડુપ્લિકેટ
ये सिर्फ नाम नहीं, ब्रांड है, ब्रांड।
ડુપ્લિકેટની કોઈ દિવસ કોપી ના થાય, બરાબર? હવે તમારું કહીએ એટલે મોઢું ચડી જાય જો હે, એટલે ખબર ના પડે આ લોકોને. વાગી ગયા રાતના ત્રણ, બહુ થાકી ગયા એટલે હવે આપણે વિરામ લઈએ વ્લોગની આજની. કાલે નવો વ્લોગ, નવો દિવસ, અને કાલ તો પાછા મેરેજ છે પેલાના, એટલે બૂમ પડી જવાની, એટલે જોઈએ કાલનો વ્લોગ કઈ રીતે હોય છે. ત્યાં સુધી વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.